નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તો બે હજાર ચારથી બે હજાર સોળની વચ્ચે જે નિવૃત્ત થયેલા પેન્શનરો છે તેમને માટે આજની તારીખ અગિયાર દસ બે હજાર પચીસની બપોરે જ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત થઈ છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. વાત એકદમ સરળ ભાષામાં અને વિગતવાર કરવાના છીએ, જેથી કરીને તમને કોઈ પ્રશ્ન ન રહે અને માહિતી વ્યવસ્થિત રીતે સમજાઈ જાય. તો વીડિયો અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમે વ્યવસ્થિત રીતે સમજી લેશો. અને વીડિયો શરૂ કરતાં પહેલાં આપને બધાને એક દિલથી નમ્ર વિનંતી કે હજી સુધી જો આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો આજની બેઠકમાં ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો પહેલ પર વિચારણા થઈ શકે છે. તો આ પહેલનો હેતુ બેન્કિંગ જેવી સુવિધાઓ રજૂ કરવાનો છે, જેમાં એટીએમ દ્વારા પ્રોવિડન્ટ ફંડમાંથી ભંડોળ ઉપાડવાનો અથવા તો યુપીઆઈ વ્યવહારો માટે તેનો ઉપયોગ કરવાનો વિકલ્પમાં સામેલ હોઈ શકે છે. તો આ બે દિવસીય બેઠક અને તેની અધ્યક્ષતા કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખ માંડવિયા કરી રહ્યા છે. તો આ બેઠક ભવિષ્ય નિધિ એટલે કે પીએફ લાભાર્થીઓ માટે એક સારા સમાચાર લાવે તેવી અપેક્ષા છે અને સરકાર દિવાળી પહેલાં આશરે આઠ કરોડ ઈપીએફઓ સાથે જે લાભાર્થીઓ છે તેની સાથે આ અપડેટ શેર કરી શકે તેવી એક શક્યતા છે. જોકે લઘુત્તમ વધારો કરવો કરવાનો મુદ્દો છે તે પેન્શન એક હજાર રૂપિયા સુધીનો વધારો હાલમાં એજન્ડામાં નથી. જોકે અહેવાલો દર્શાવે છે કે બેઠકમાં તેના પર ચર્ચા થઈ શકે છે. તો ઈપીએફઓની કર્મચારી પેન્શન યોજના એટલે કે ઈપીએસ નાઇન્ટીન ફાઇવ હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં દર મહિને એક હજાર રૂપિયા છે, જે બે હજાર ચૌદમાં નક્કી કરવામાં આવ્યું હતું અને ત્યારથી તે યથાવત છે. ત્યારબાદ વાત કરીએ તો શું ઈપીએફઓમાં નવી સુવિધાઓ ઉપલબ્ધ થશે? તો ટીઓઆઈના એક અહેવાલ મુજબ આજની બેઠકમાં ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઝીરો પહેલ પર વિચારણા કરવામાં આવી હશે. તો આ પહેલનો હેતુ બેન્કિંગ જેવી સુવિધાઓ રજૂ કરવાનો છે, જેમાં એટીએમ દ્વારા પ્રોવિડન્ટ ફંડમાંથી ભંડોળ ઉપાડવાનો અથવા તો તેનો ઉપયોગ કરવાનો વિકલ્પ સામેલ હોઈ શકે છે. તો મિત્રો, વધુમાં ટ્રેડ યુનિયનોની સતત માંગણીઓને ધ્યાનમાં રાખીને સીબીટી લઘુત્તમ પેન્શન દર મહિને રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા પચીસો અથવા તો પંદરસો કરવાની દરખાસ્તની સમીક્ષા કરે તેવી અપેક્ષા પણ છે. તો ઈપીએફઓની સર્વોચ્ચ નિર્ણય લેતી સંસ્થા એટલે કે સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝમાં નોકરીદાતાઓ, કર્મચારીઓ, રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારનું પ્રતિનિધિત્વ કરતા સભ્યો હોય છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો બેન્કો અને યુપીઆઈ દ્વારા આંશિક ઉપાડ વિશે. તો બેન્કો અને યુપીઆઈ દ્વારા આંશિક ઉપાડની મંજૂરી આપવાના સૂચનનો ટ્રેડ યુનિયનો દ્વારા વિરોધ થવાની શક્યતા છે. તો જેમણે સતત કહ્યું છે કે પ્રોવિડન્ટ ફંડ નિવૃત્તિ સુરક્ષા માટે હોય છે. તો ઈટીના એક અહેવાલ મુજબ ટ્રેડ યુનિયનોએ ચિંતા વ્યક્ત કરી છે કે બેન્કિંગ ચેનલો દ્વારા ઉપાડની મંજૂરી આપવાથી આ બચતના મૂળભૂત હેતુને નુકસાન થઈ શકે છે. તો ખાસ કરીને જો તેનો ઉપયોગ હાલમાં નિયમો દ્વારા મંજૂર કરાયેલા હેતુઓ સિવાયના હેતુઓ માટે કરવામાં આવે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ જે ઈપીએફઓની મિટિંગ બેંગ્લોરમાં જે યોજાવાની છે તેના વિશે જે ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો છે તે લઈ શકાય છે. તો જ્યારે પણ મહત્ત્વના નિર્ણયો જાહેર થાય ત્યારે આપણે તમને માહિતગાર કરવાની પૂરેપૂરી કોશિશ કરશું. તો આ વિડીયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.